મહારાષ્ટ્રમાં મરાઠી ભાષા બોલવાને લઈને વિવાદ વકર્યો છે આ મામલે સુરતમાં કલેક્ટરને પત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી સુરત શહેરમાં શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ અન્ય ભાષાભાષી સેલ દ્વારા કલેક્ટરીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું મહારાષ્ટ્રમાં મરાઠી ન બોલવા બદલ માર મારવાની ઘટનાને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કોંગ્રેસના નેતાએ જણાવ્યું હતું કે મહારાષ્ટ્રની અંદર મનસેના રાજ ઠાકરેની જે પાર્ટી છે તેના કાર્યકર્તાઓ દ્વારા અન્ય રાજ્યોના લોકોને મરાઠી ન બોલવા બદલ માર મારે છે રાજ ઠાકરે ની પાર્ટી ખોટો લોકો પર અત્યાચાર કરે છે અને આજે અમે કલેક્ટરને આવેદન આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આના પર કડક કાર્યવાહી કરે મારું નામ છાયા ઠાકુર છે કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે મહારાષ્ટ્રમાં જે હિંસા ભડકી છે જે આગ ભડકાવવામાં આવી છે મૂળ કહેવામાં આવી રહ્યું છે કે રાજ ઠાકરેના જે ગુંડા તત્વો છે એમના દ્વારા ભડકાવવામાં આવ્યું છે તો એ રાજ ઠાકરે હોય કે ફડણવીસ હોય કે મહારાષ્ટ્રની સરકાર હોય એમને કોઈ હક નથી કોઈ અધિકાર નથી કે ભારતના કોઈપણ નાગરિકને આવી રીતે હિંસા કરી શકે કે એની ઉપર અત્યાચાર કરી શકે અને દરેક નાગરિકને ભારતના અધિકાર છે કોઈપણ રાજ્યમાં જઈને વસવાનું કોઈપણ રાજ્યમાં જઈને કામ એ કરી શકે છે અને કોઈપણ રાજ્યમાં જઈને એ વસી શકે છે એવા માન અધિકાર જે સંવિધાનની અંદર આપવામાં આવ્યા છે એનું હનન મહારાષ્ટ્ર સરકાર ની સરકાર કે ત્યાંના જે અન્ય સિસ્ટમ જે છે શાસકો છે બીજા મંત્રીઓ પણ જે આજે વિડીયો બનાવીને એ લોકોએ આગળ મૂક્યો છે એમના મરાઠી ભાષા માટે જે પ્રેશરાઈઝ કરવામાં આવી રહ્યું છે તો એ બિલકુલ અમાનવીય વ્યવહાર જે એમણે કર્યો છે એને બંધ કરવામાં આવે અને જેમણે પણ આ આગ ભડકાવી છે જે આ આના માટે જવાબદાર છે એની સામે કડકથી કડક પગલાં લેવામાં આવે ભલે પછી એ શાસક પક્ષના હોય કે અન્ય એમના વિરોધ પક્ષના હોય